ધરમપુરમાં એક બુટલેગરને ત્યાં શૌચાલયના માળિયા ઉપરથી દારૂનો જથ્થો, રસોડામાંથી રૂપિયા 4 લાખ રોકડા મળી આવતા મહિલાની ધરપકડ. ધરમપુર પોલીસ મથકના પીઆઈ આર.કે. પ્રજાપતિની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ધરમપુરના આસુરા ગામના જમાદાર ફળિયામાં રહેતા રાજુ રામબોહર સાહુ અને તેની પત્ની આશાબેન પોતાના ઘરે વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો રાખી છૂટક વેચાણ કરી રહ્યા હોવાની બાતમી મળી હતી. પોલીસે રેડ કરી ત્યારે રાજુ સાહુના ઘરની બહાર તાળું મારેલ જોવા મળ્યું હતું. પોલીસે રાજુ સાહુના ઘરનું તાળું તોડી ચેક કરતા રાજુ સાહુની પત્ની આશાબેન ઘરમાં જ મળી આવ્યા હતા. ધરમપુર પોલીસે આશાબેન સાથે રાખી ઘરમાં ચેક કરતા ઘરમાં બનાવેલ શૌચાલય અને બાથરૂમ ઉપર બનાવેલ માળિયામાંથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. સાથે ઘરના રસોડામાં ચેક કરતા રસોડામાં પણ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ધરમપુર પોલીસની ટીમે 28,800ની કિંમતનો 432 બોટલ વિદેશી દારૂનો જથ્થો, રૂપિયા 4.03 લાખથી વધુ રોકડા રકમ મળી આવતા કુલ રૂપિયા 4.31 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આશાબેન સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કેસમાં સંડોવાયેલા આશાબેન જાદવના પતિ રાજુ સાહુને વોન્ટેડ જાહેર કરી ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.